દિવસે દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી છે, તેનાથી બચવા માટે લોકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું હોય છે, જે વાત આપણે બધા જાણીએ છીએ, પણ તેનું પાલન કરવાનું આવે ત્યારે આળસ કરીએ છીએ. જેનો ઉકેલ શોધી કાઢતા Chhota Udepurના આરટીઓ અધિકારીઓએ બોડેલી તાલુકામાં એક નવી પહેલ શરૂ કરી છે, જેનો અહેવાલ લઈને આવ્યા છે Chhota Udepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલ, જેની વિસ્તારે વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. Chhota Udepurના અધિકારીઓએ એક ઉત્તમ કામગીરી હાથ ધરી છે, જેમાં દિવસે દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી છે અને હેલ્મેટ ન પહેરવાની બેદરકારીથી લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. જેના પગલે આરટીઓ અધિકારીઓએ બોડેલી તાલુકાના અલીપુરા ચાર રસ્તા પર ફ્રી હેલ્મેટનું વિતરણ કર્યું અને લોકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા માટે સૂચન કર્યું. જેના વિશે વધુમાં આરટીઓ અધિકારી અફઝલ પરમારે શું કહ્યું, ચાલો સાંભળીએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે Chhota Udepurના બોડેલી તાલુકા ખાતે થોડા હેલ્મેટ ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે, જેથી પબ્લિક પબ્લિકમાં રોડ સેફ્ટી, ટ્રાફિક નિયમો અંગેની માહિતી મળી શકે એટલા માટે. બીજું, આજે Chhota Udepur ખાતેથી થોડા હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવશે. લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે અને લોકોમાં એક્સિડન્ટનું પ્રમાણ ઓછું થાય એ સંદર્ભે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આ સિવાય પણ બોડેલીના સ્થાનિક રહેવાસીએ આરટીઓ અધિકારી આ કામગીરી વિશે શું કહ્યું, ચાલો સાંભળીએ.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા માર્ગ સલામતી મહિના અંતર્ગત બોડેલી ગામ ખાતે ફ્રીમાં હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું છે. તદુપરાંત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં તેઓ દ્વારા હેલ્મેટમાં મફતમાં વિતરણ કરવામાં આવ્યું છે. જાહેર જનતાની સુરક્ષાને ધ્યાનમાં રાખતા અને કોઈ પણ એક વ્યક્તિનો પણ જીવ ગુમાય ના હેલ્મેટ વગર, એ બાબતને ખાસ ધ્યાન આપી આજ રોજ આરટીઓ દ્વારા જે પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે, જેના વતી ગ્રામજનો દ્વારા ખૂબ ખુશીની લાગણી જોવામાં આવી છે અને ખૂબ આનંદિત લોકો થયા છે આ વિતરણ.
આરટીઓ અધિકારીએ શરૂ કરેલા પહેલ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.